જય માતાજી. ઘણા લોકોને જમતા જમતા મીઠું માંગવાની ટેવ હોય છે, પણ એ મીઠાના કારણે ઘરમાં દરિદ્રતા આવી શકે છે. કેમ આવી શકે છે, ચાલો જાણીએ. એ જાણતા પહેલા આ વિડીયોને આગળ અવશ્ય શેર કરજો. ઘણા લોકોને જમતા જમતા મીઠું માંગવાની ટેવ હોય છે, પણ ક્યારેય જમતા જમતા મીઠું ન માંગવું જોઈએ, કારણ કે આપણને ખબર નથી કે નાની નાની બાબતોમાં ઘણી મોટી ભૂલો કરી બેસીએ છીએ. તેના કારણે આપણા ઘરમાં દરિદ્રતા આવી શકે છે અને નમક છે એનું ઋણ આપણે ક્યારેય ચૂકવી શકવાના નથી. જો તમને જમતા જમતા મીઠું માંગવાની ટેવ છે તો એ ટેવને આજે જ સુધારી લેજો, નહીંતર તમારા ઘરમાં ગરીબી જરૂરથી આવશે. તમે ક્યારેય અમીર નહીં બની શકો અને દરિદ્રતા ઘર કરી જશે. ઘરની અંદર કજિયા કંકાસ પણ રહેશે. તમે ક્યારેય પણ જમતા જમતા મીઠું ન માંગતા અને મીઠું ક્યારેય હાથોહાથ ન લેવું જોઈએ અને ક્યારેય મીઠું કોઈને ન આપવું જોઈએ. આ બાબતોનું જરૂરથી ધ્યાન રાખજો. જય માતાજી.